વાત્સલ્યમ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકામાં તસ્કરો આવતા હોવાની અફવા વચ્ચે તાળા, હેલોજન લેમ્પ, બેટરી, હોલોજન નકુચાના વેચાણમાં વધારો. તાલુકાના કેટલાય ગામોમાં તસ્કરો આવતા હોવાની અફવા ફેલાતા ઉજાગરા કરતા સ્થાનિકો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ચોરે આવવાની અફવાએ ફેલાતા રાત્રિ દરમિયાન ઉજાગરા કરી રહ્યા હોવાની વાતો બહાર આવી રહી છે. તેવામાં તસ્કરોથી બચવા તાલુકાવાસીઓ પોતપોતાના મકાનોમાં, દુકાનોમાં, ગોડાઉન પર નવા મોટા મસમોટા તાળાઓ બજારોમાંથી નવી ખરીદી કરી રહ્યા છે. સાથે પોતપોતાના ફળિયા, સોસાયટી, દુકાન, શોપિંગ સેન્ટર રાત્રિ દરમિયાન અજવાળું રહે તે માટે હેલોજન લેમ્પ લગાડી રહ્યા છે. તાલુકા શિક્ષણ ગ્રામીણ વિસ્તારોમાં લોકો બેટરીઓની પણ ખરીદી કરતા જોવા મળી રહ્યા છે અને હાર્ડવેરની દુકાનો પર હોલ્ડર, નકુચા, સ્ટાપડીઓની લેવલની દુકાનદારો જણાવી રહ્યા છે. આમ તસ્કરો આવતા હોવાની અફવાઓ વચ્ચે તાળા, હેલોજન લેમ્પ, બેટરી, નકુચા, સ્ટાપડીઓ વેચાણમાં વધારો દેખાઈ રહ્યો છે. જોકે ઝઘડિયા, ઉમલ્લામાં રાજપીપળી પોલીસ મથકના ઉચ્ચ અધિકારીઓ, સ્થાનિક લોકો બેઠકો કરી અને સોશિયલ મીડિયા દ્વારા ગામવાન અફવાથી દૂર રહેવા જણાવી રહ્યા છે. જોકે કેટલાય સ્થળોએ અમુક ઈસમો જણાતા હોવાના દાવો પણ લોકો દ્વારા કરાતા હોય છે. ત્યારે હાલમાં મોટું રહસ્ય સર્જાયું છે. વળી તાલુકામાં કરાર નજીક, બોરીદ્રા નજીક લૂંટની બે ઘટનાઓ બનતા લોકો હાલ તો ભયભીત બન્યા છે. ઇરફાન ખત્રી, રાજપીપળી.
શાહ હું મારું નામ પ્રવીણકુમાર રમણલાલ શાહ છે. હું શાહ ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિકના માલિક છું. અત્યારે ચોરીની દહેશત એટલી બધી વધી ગઈ છે અને એના માટે અમારી દુકાનમાં બેટરી, હેલોજન અને ચાર્જિંગ ટ્યુબલાઇટોનું ખૂબ વેચાણ વધી ગયું છે અને વેચાણ બહુ વધી ગયું છે અને લોકોને એટલો બધો ભય પહેરી ગયો છે ચોરીનો, એટલે લોકો અજવાળું પણ ફૂલ કરે છે અને ચાર્જિંગ બેટરીઓનું ફૂલ વેચાણ છે અને સામે દિવાળી પણ આવી રહી છે.
મારું નામ શોએબ ખત્રી છે. રાજપારડી વાજા કોમ્પ્લેક્સમાં આપણી દુકાન છે, સુરતી મોડર્ન ઇલેક્ટ્રિક. પહેલાં બેટરીનું હવે ચલણ બહુ ઓછું થઈ ગયું હતું. જ્યારે આ ચોરોનો હાહાકાર આવ્યો ત્યારે બેટરીનું, હેલોજન ફોક્સનું વેચાણ વધી ગયું છે. લોકોનો ભયનો માહોલ થઈ ગયો છે, એના કારણે અમને બી થોડો બેનિફિટ બી છે. મંદીનો માહોલ હતો તો થોડો તેજીનો માહોલમાં આવેલો છે.